મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બિડાડ અને શુભ પ્રભાત. કેમ છો બધા, મજામાં ને? અત્યારે ભાઈ આજે છે ને વરસાદ સાંજે ને કાલ આખો દિવસ ઝરમર ઝરમર ચાલુ જ હતો ને રાતે ઝરમર ઝરમર ચાલુ. અત્યારે સુરત દાદાના દર્શન થયા અને ભાઈ તાપી છે ને, તમે મારા કાલના વ્લોગમાં લાસ્ટમાં મેં સીન મૂક્યું હતું. અત્યારે ભાઈ ખરેખર વિડીયા કરતા રૂબરૂપ જોઉં ને તો ગાંડા તૂર થઈ જાવ. ઓહો, અને પોચા રદા ના હોય તો એમ થાય કે અહીંયા ઘેર ભૂગીએ એવી તાપીમાં અહીંયા, બરોબર. એટલો નામ જો બહાર છે ને, એટલો તડકો છે આમ જો, બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું, ખુલ્લું થઈ ગયું ઉઘાડ આખો. અને જો આ તાપીમાં અહીંયા દેખાય, પણ આપણે છે ને ત્યાં આપણે રૂબરૂ ઓલા ઉમેશભાઈનું ગૌશાળા છે ને એની ઉપર પ્લેટફોર્મ બનાવેલું છે ને, ત્યાંથી આપણે જોઈ અને વિડીયો બનાવ્યું, બરોબર. અને પછી જોજો કદાચ સારું દેખાય, પણ મારું તો કહેવું રૂબરૂ જોવાની કંઈક મજા જ અલગ છે, બરોબર. અને મારા માં અને દિવ્યા શું કરી રહ્યા છે? જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છે? મજામાં ને? મજામાં જ હો. ને આપણે સફાઈ કામ જો જાત્રી છે બેઠા બેઠા.
આજે સફાઈ કામ ચાલુ કર્યું છે કા?
હા, બેઠા બેઠા જાત્રી દીધા સફાઈ કામ.
હા, આજે સફાઈ કામ ચાલુ.
થોડીક તડકી નીકળી નામી થઈ જાય, ધોઈ નાખી.
અચ્છા, ને
અને આ ગણપતિ નું છે તે એટલો તો ઉજમ આપણે હોવો જોઈએ ને કે ગણપતિ દાદાના દિવસ આવે એટલે આ બધું આપણે નામી સફાઈ કરી નાખી.
હા હા, તોરણિયા બધું
એને બધું ખાતર કાઢી નાખવાનું બેઠા.
કાકર કાઢે ને. જો આ કૃષ્ણ ભગવાન, એક આ મૂર્તિ છે, આ મસ્ત છે, પછી આય મસ્ત છે, આય મસ્ત, બધે.
બધી બધી એકબીજા સરસ છે રૂપાઈ. ધોયે ધોયે નવ્યું થઈ અમે તોલવાળા પાણી નાખીને ધોયે ધોયે નવ્યું.
હા, કેટલું મસ્ત છે કા? સારું જો હાલો તો કામ કરો, બીજું હું.
ધોયે ધોયે.
અને મારે તો હજી જીમમાં જવાનું બાકી છે.
હા, એ તારે
જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો હર હર મારું કામ ચાલુ થઈ ગયું. આજ કેટલા દિવસ પછી તડકો મસ્ત નીકળ્યો છે, તો હર હરમાં લુગડા ધોઈને ફૂંકવી.
હા હા, એટલે હવે બે હાહુ બહુ તો એનું કામ કરી રહ્યા છે, તો આપણે આપણું ટાઈમ ખોટી નથી કરવાનો. અને આજે ગણપતિ બાપા અમારે લેવા જવાના છે, તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. અને તાપી મૈયા હું દેખાડવાનો પ્રયત્ન કરીશ, કારણ કે આજ થોડું મોડું થઈ ગયું છે. કદાચ જીમમાંથી પાછો આવીને બતાવીશ કે પહેલાં બતાવીશ દઈશ, બરોબર. અને ચાલો આપણા બ્લોગને કન્ટિન્યુ બની રહેજો. આપણે ફટાફટ છે ને હું જીમમાં જાઉં, નકર પાછું થાય મોડું. વાહ ઉપર કહેતો હતો એને મારી હાથે કરી કરીને હું જ મોડું કરું છું, મને ઉકલતું નથી. એવો કંઈ પ્રશ્ન છે તો એવું કંઈ નથી, પણ આજે ગણપતિ બાપા અમારે 10 વાગ્યા પછી લેવા જવાના છે અને અત્યારે વાગી ગયા સમથિંગ કંઈક 9, એટલે હું ફટાફટ નીકળું અને કલાકનું વર્કઆઉટ કરીને પાછો આવી જવાનું. એક દિવસ રજા પડી એટલે આપણી જીમ પૂરું.
બહુ આળસ આવે એટલે આળસ ના આવવું જોઈએ, એના કારણે આપણે રજા નથી પાડવાની. તો ચાલો પછી જો ભાઈ પાછા છે ને જીમમાંથી આવીને ઉપર ટેરેસ ઉપર આવ્યો. અત્યારે સવાર કરતાં અત્યારે તાપીનું પ્રમાણ બહુ જ વધી ગયું છે. પાણી જોવો એટલે જો તમને દેખાય એમ થાય હમણાં આવી જાય, હમણાં આવી જાય. કેવું લાગે છે કા ટેરેસ ઉપર? આજે આ બધાને તડકો દેખાણો ને ધડકી હુકવવા આવી ગયા જોતા. હાય, વાતાવરણ કેટલું મસ્ત લાગે ને?
હાય, બહુ મસ્ત લાગે. તાપી તો જો,
હું એ જ કહું, હજી પણ વાંથી આમ જોઈએ ને તો વધારે મજા આવે નજીકથી.
ત્યાં જઈને બતાવ્યું.
હા, ત્યાં જઈને હમણાં છે ને
આગળ બધું પાણી આવી જાય ને હમણાં ડૂબી જાઉં પાણી.
હમણાં ડૂબી જાઉં. તારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, અમારા તો અહીંયા મોટા અમે થયા.
એટલે હા, પાક પડખે તાપી મૈયાના રોજ દર્શન થાય ને કેટલું મસ્ત મજાનું આખામાં હરિયાળી, બહુ મજા આવે.
મજા આવે કા? જો તાપીમાં અહીંયા જ છે. જો ઓલું ખેત
અહીંયા તો એટલો વરસાદ નથી, પણ આગળ ક્યાંક વધારે વરસાદ વહ્યો, બહુ વધારે પાણી છોડ્યું તાપીમાં.
એમપી બાજુ વધારે છે. હા હા, આમ જોતા
ફોનમાં તો એટલું કેપ્ચર નહીં થતું હોય, પણ અહીંથી બહુ મસ્ત દેખાય બહુ.
બહુ મજા આવે. જો કેટલું. અને આ ભાઈ ફોનમાં છે ને હજી બરાબર નથી દેખાતો, કારણ કે એટલો પાણીનો વેવ્સ છે ને બહુ જોરદાર જાય. અટાણે ઓલું થડ ને એવું કઈ નથી જતું, પણ કાલ રૂંઢે એ જતું હતું. અત્યારે છે ને પાણીનો પ્રવાહ બહુ જ છે, હદ બારો, અને અહીં સુધી આવી ગયું. એટલું મોટી મજા આવે, ફિલિંગ મસ્ત. જો હાલો, મારે ગણપતિ બાપા લેવા જવાના છે, તો હું ટાઈમ ઓછો લઉં અને ફટાફટ નીચે જઈ. માર માં કાઢી રહ્યા છે ઘર
અરે ઘરને ડબલો જ મને હાવ તૂટ્યું લે રે, ભાંગી ગયો પણ નીકળતો નથી. વિચાર થાય
થકી. જો માર માએ છે ને ઘરના હાલત કેવી કરી છે ને, ચારે જો આમ આમ કરતા આમ જો પાછળથી છે ને જો સાઈડમાં બધે છે ને કચકડો બોલાવી દે.
ભાંગી ગયો હવે હું એ બિસાડે ધર્યું એને હગ્યું થોડું થાય. આ જોતા ખરો તવે તો સાકુડી લીધું તો મને જવાબ ના દીધો, પછી ધરી વેતી કરી તાર ડબલો ભાંગી પડ્યો.
હમ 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 એ વાત સાચી.
બીજા ડબલામાં નાખી દે, બીજું
અને મારમાં એટલા હોશિયાર છે ને ભાઈ, એની વાત જવા દ્યો. આ હું છે ને મારા રૂમમાં ઓલી ઘડિયાળ બંધ થઈ ગઈ, તમે આગલા વ્લોગમાં જોયો હોય તો હું મારા ઘરને રૂમની તો ઘડિયાળ બંધ છે, તો હું બહાર નહીં જોઈને કહું. પછી આ હમણાં મને ખબર પડી કે સેલ માર માએ કાઢી લીધો તો. માં કેમ સેલ કાઢી લીધો તો?
હું સેલ કાઢ લીધો તો ના ઓલે કોડી કોડી કરતા ઘોઘડો થઈ જાય, રોગો રોગો પીળો પીળો એટલું ઘડિયાળું ચાલુ થાય એવું કામ નહીં.
કેવી બુદ્ધિ હવે વિચાર કરી લ્યો. હવે તમે આના ઉપર અનુમાન કરી લ્યો કે માર માની છે ને બુદ્ધિ ખરેખર કેવી હોય કે રૂમના રૂમમાં જે ઘડિયાળ હતી ને સેલ કાઢી લીધો.
પણ હવે રૂમ દિવ્યા હતી ને હા રેઠો પડ્યો અને એટલી ઘડિયાળું એમને ચાલુ ઘટા ઘટી ઘટા ઘટી તો એક દી પાછું આ બંધે થઈ રહી હતી, મને એમ કે આ થઈ ગયો, પછી પાછો જીગર ના પડી નાખવાનો.
હા, થઈ રહ્યો. એટલે બોલો ઘડિયાળનો સેલ કાઢી લીધો. હું તો ભેજું મારી મારીને મરી ગયો. હમણાં સેલ નાખ્યો ને આવું કેમ થઈ ગયું? ભાઈ કારીગર આ બધા મારમાં હતા. અને
પણ તને જે જોવાની તને ખબર નથી, હવે ફોનમાં જોતા હોય અને આમાં અડી મારીને હોલમાં હોય ને તો આમ નજર કરવા થાય એવી વાત.
હા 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 હા. અને આ જો ભાઈ તાપીમાં અહીંથી તમને દેખાતા હોય ને તો જો તાપીમાં અહીંયા દેખાય, જો દેખાય
તાપી મેં આજ હા રૂપ બીજી રીતનું છે, બીજી રીતનું રૂપ છે.
કેટલું મસ્ત દેખાય માં. હે
હા, મસ્ત એક જ પગથિયું રહ્યું.
આપણે કેટલા ખુશનસીબ ના એમાં કેટલા ખુશનસીબ છે.
એ તો વાત પૂરી.
હા?
જો આ નાનું પગથિયું છે ને, એક આ નાના પગથિયા એક જ હોવું જોઈએ.
કયું? હા, ઓલા
હા, ઓલા બે હોય અને આખરે એક જ રહ્યું છે. અને મોટું તો એક હોય જ, પણ આ નાનામાં બે હોય, એને બદલે આજે એક જ રહ્યું.
એક જ રહ્યું છે.
હા.
એટલે તાપીમાં અત્યારે હાલમાં ઘણું પાણી હવાર હતું એનાથી વધારે આવ્યું. ચાલો તો બધાના મિત્રના ફોન આવે ને નીકળીએ ફટાફટ.
હા, વધે છે પણ ઘટતું. હા.
નબળો પુલ છે, એટલા બધા બાઈક હોય ને. એલએનટી ડૂબી ગઈ. ગણપતિ બાપા મોર્યા! ભાઈ ભાઈ તાપી મૈયાની જય! મોર્યા! આવો સુરેશભાઈ છે ને ભાઈ, ગણપતિ બાપા મોર્યા! મોર્યા! ચોર્યા! તો ભાઈ ગણપતિ બાપા છે ને મૂકી દીધા છે.
આમ પતે દે, આમ પતે દે. ઢોલ લઈ લે, ઢોલ લઈ લે, ઢોલ લઈ લે,
હાલો હાલો હાલો
મંગલ મૂર્તિ લઈ લીધી છે ભાઈ.
ચેનલ અને ગણપતિ બાપા નાના આવી રહ્યા છે અમારે ત્યાં. ચાલો બધા ફરજિયાત દર્શન કરવા મૂકી જાજો મિત્રો.
મૂકી. હા, હાલો આપણે છે ને દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો છે, પણ વરસાદ એવો વરસતો હતો ને એની વાત જવા દો બોન ને. હજી આમ આગળ તો અંધાર જ છે. આમ જો, આમ જો, આમ પાણી પાણી થઈ ગયું છે. ને આમ તાપી નદી તો જો બે બે કાંઠે છે ને તાપી મૈયા જાય છે. અમે ગણપતિ બાપા લેવા ગયા ત્યારે મેં તમને નદી જ બતાવી હતી, એવી રીતે બે કાંઠે જાય છે. હજી આમ બધે જોવ તો ખરા, બરાબરનો વરસાદ અંધાર્યો છે. હાલો હું ફટાફટ છે ને નીકળી જાઉં, મારે થાય મોડું, પાછો આવી જાય વરસાદ.
હાલો આવવા દ્યો. મજામાં આવજો ને. પાછળથી આવજો. આ અમારા હાજો મામો.
આ અમારા હાજા મામા છે, આ પુનાભાઈ કટપ્પા.
હા.
મને તમાકુ બમાકુ મૂકી દેવા દે દીધા ગયા કે.
હા હા, તમાકુ ના કર. હા, 20 વર્ષથી હેડી નાખે અમારે આ જો.
હાજા મામા. હા, 20 વર્ષથી અમારે મામા એકલ ધારા હેડી નાખે છે. જો એમનું ટ્રેક્ટર.
આ અમારા પાડોશી છે હરજી મામા.
હર્ષિભાઈ જોગલ.
હા હા, જડકું દેખાય કે આ વાહો દેખાય કે તો આવો કોનો? હા.
વાહ ભાઈ વાહ, પાડો.
પાડોશી બે.
ભાઈ આવા દે ને હવે.